આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે A અને બીના બંધારણ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીંયા આપણને એક સંયોજન આપેલું છે. સંયોજનનું pH બરાબર 2 હોય ત્યારે બંધારણ A હશે અને pH બરાબર 10 હોય ત્યારે બંધારણ B હશે. તો pHના આ જુદા જુદા મૂલ્ય ઉપર આનું બંધારણ કયું હશે એ આપેલા ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું છે. તો આપણે આપેલ ઓપ્શનને જોઈએ, સંયોજનને જોઈએ તો એ સંયોજન છે NH2 ધરાવતો અને કાર્બોક્સિલિક એસિડ ધરાવતો એમિનો એસિડ છે. તો એમિનો એસિડ છે આપણને આપેલો છે, પણ એમિનો એસિડ છે ઝ્વિટર આયનના ફોર્મમાં છે અસ્તિત્વ ધરાવે. એટલે કે અહીંયા આપણે એનું બંધારણ લખીએ CH3 અને સોરી CH CH3 twice CH, એક સાઈડ છે COOH અને એક સાઈડ છે NH2. આ એમિનો એસિડ આપેલું છે. તો એમિનો એસિડ pHના ચોક્કસ મૂલ્યે એના ઝ્વિટર આયનના ફોર્મમાં અસ્તિત્વમાં હોય, એટલે કે અહીંયાનો કાર્બોક્સિલિક એસિડનો H+ જે એસિડિક હોય તો H+ ગુમાવે તો અહીંયા NH2ની લોન પેર એ તરત એને એટ્રેક્ટ કરી લે અને H+ તે ત્યાં જોડાઈ જાય. એટલે કે એમિનો એસિડ આપેલો તો છે ખરો, પણ એનું જે બંધારણ હશે એ NH3+ CH COO- અને અહીંયા CH CH3 twice આ બંધારણમાં છે એ અસ્તિત્વ ધરાવતો હોય. આ ઝ્વિટર આયન કહેવાય, જે pHના ચોક્કસ મૂલ્યે અસ્તિત્વ ધરાવે. જો pH છે 2 હોય, બરાબર, આપણે પહેલો કેસ ડિસ્કસ કરીએ. જો pH 2 હોય, જો pH બરાબર 2 હોય એટલે કે આ દ્રાવણ કેવું હશે? એસિડિક દ્રાવણ હશે, એસિડિક દ્રાવણ. અને જો એસિડિક દ્રાવણ હોય તો એમાં H પ્લસની સાંદ્રતા કેટલી થઈ? વધી જાય. H પ્લસની સાંદ્રતા વધી જાય તો દ્રાવણમાં રહેલા H plus અહીંયા જે કાર્બોક્સિલિક એસિડનો આયન હતો એને પ્રોટોનેશન કરી દે તો અહીંયા H લાગી જશે. તો pH બરાબર 2ના મૂલ્ય ઉપર જે એ બંધારણ એ હશે, કેવું હશે? CH CH3 twice અને અહીંયા CH, અહીંયા પ્રોટોનેશનથી H લાગી જશે અને અહીંયા આવશે NH3+. તો સંયોજન એનું બંધારણ આ થશે. સંયોજન બીની વાત કરીએ તો સંયોજન બી ક્યારે અસ્તિત્વ ધરાવે છે? pH બરાબર 10ના મૂલ્ય ઉપર. જો pH બરાબર 10 લઈએ, જો pH બરાબર 10 તો એવા કેસમાં દ્રાવણ કેવું બની જાય? બેઝિક બની જાય અને જે H પ્લસની સાંદ્રતા છે કેવી થઈ જાય? ઘટી જાય. જો H પ્લસની સાંદ્રતા ઘટી જશે તો NH3નો જે H plus છે એ દ્રાવણમાં જતો રહેશે અને NH3 પ્લસમાંથી NH2 convert થઈ જશે. તો CH CH3 twice, અહીંયા CH તો આ બંધારણમાં જે રાઈટ સાઈડ છે, રાઈટ સાઈડ કાર્બોક્સિલિક એસિડ છે, એનો આયન એમાં કોઈ ફરક પડશે નહીં, CH3 COO- જ રહેશે, પણ જે લેફ્ટ સાઈડ છે એમાંથી H+ દૂર થઈ જશે. બેઝિક માધ્યમ હોવાથી ત્યાં H+ જતો રહેશે અને શું બાકી બચે? NH2+, sorry, NH2. તો આ રીતે અસ્તિત્વ ધરાવે. તો એ પ્રમાણે ઓપ્શન ચેક કરીએ તો એમાં NH3+ હોવો જોઈએ, જે ઓપ્શન 1માં છે, 2 3માં નથી, ઓપ્શન 4માં છે, પણ ઓપ્શન 4માં અહીંયા જે COO- છે COOH સ્વરૂપે અસ્તિત્વ ધરાવતો હોવો જોઈએ. તો આપણો આન્સર છે ઓપ્શન 1. અને એમાં બી ચેક કરી લઈએ, NH2 અને COO- હોવો જોઈએ, NH2 અને COO- છે, તો આનો કરેક્ટ આન્સર છે ઓપ્શન 1. આપણે આ રીતે પણ યાદ રાખી શકીએ. કોઈ પણ આપણને એમિનો એસિડ આપેલો હોય તો પીએચના ઓછા મૂલ્ય ઉપર તે ધન આયન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, ધન આયન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે, બરાબર? તો અહીંયા પોઝિટિવ ચાર્જ છે, અહીંયા નેગેટિવ ચાર્જ ના હોવો જોઈએ. અને જો પીએચ વધી જાય તો તે ઋણ આયન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે. તો આ કેવો છે? ઋણ આયન છે, ઋણ આયન. પીએચના વધારે મૂલ્ય પર એ ઋણ આયન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે, અહીંયા ન્યુટ્રલ હોવો જોઈએ, બરાબર? તો એવો ઓપ્શન 1 છે. Thank you.